પૃથુના નામ પરથી આ ધરાનું નામ પૃથ્વી થયું છે. પૃથુ રાજા પહેલા કોઈએ નાગરિક જીવનની કલ્પના નહીં કરી હતી. સૌથી પહેલા પૃથુ રાજાએ પર્વતના શિખરો તોડી સમતળ બનાવ્યા, તળેટીના સ્થાનો, રબારીઓના નેસડા, ગૌશાળા, છાવણી, કિલ્લાઓ, નગર, શહેર, ગામ, ધાતુની ખનિજની ખાણો, આ બધી વ્યવસ્થા પૃથ્વીએ કરી. પૃથ્વીનું દોહન કરી એમાં છુપાયેલા રસોને પ્રગટ કર્યા. દરેકને આજીવિકાનું સાધન મળ્યું, બધાને નાગરિક જીવન મળ્યું છે. પૃથુ રાજાએ 99 યજ્ઞ કર્યા. ભગવાન પ્રસન્ન થયા, માગવાનું કહ્યું. જો હમણાં ચર્ચા થઈ ને કે પ્રભુ પાસે લૌકિક ન માગવું, એટલે આપણે ત્યાં પ્રાર્થના નથી, આપણે ત્યાં ગ્રંથો છે ને પુષ્ટિ માર્ગમાં. એક પ્રકાર છે સ્તોત્ર, સર્વોત્તમ સ્તોત્ર છે યમુનાષ્ટક, મધુરાષ્ટક, ગિરિરાજધાર્યાષ્ટકમ, ત્રિવિધ નામાવલી, પુરુષોત્તમ સહસ્ત્રનામ, આ બધા સ્તોત્ર છે. સ્તોત્ર કોને કહેવાય? કે જેમાં પ્રભુના નામ, રૂપ, ગુણ અને લીલા દ્વારા પ્રભુની સ્તુતિ કરવામાં આવી હોય. બાલબોધ, સિદ્ધાંત મુક્તાવલી, ચતુશ્લોકી, નવરત્ન, સિદ્ધાંત સેવાફલ, આ બધા શ્રી મહાપ્રભુજીના ઉપદેશાત્મક ગ્રંથો છે. વૈષ્ણવી જીવનનો બોધ અથવા તો ભગવત સેવામાં આવતા અવરોધને દૂર કરવા માટેના ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપ્યા છે. વૈષ્ણવને અમુક પાઠ તો આમ મોઢે કડકડાટ આવડતા હોય, નવરત્ન, સિદ્ધાંત રહસ્ય, કૃષ્ણાશ્રય, ચતુશ્લોકી દરરોજ વૈષ્ણવ બોલતા હોય, પણ ખાલી મોઢે કેવલ મૌખિક પાઠ કરવાથી તમારો હેતુ નહીં સરે. સ્તોત્રનું ગાન નિત્ય કરવું જોઈએ, પણ આ જે બધા ગ્રંથો છે ને એનો અર્થ સહિત જ્યાં સુધી ચિંતન ન કરો કોઈ હેતુ ન સરે. આ બધા ઉપદેશ છે કે વૈષ્ણવનું જીવન કેવું હોવું જોઈએ. એટલે ષોડશ ગ્રંથના બીજા બધા પાઠ તમે કરો તો અર્થ સાથે એ વખતે મનમાં એનું ચિંતન થવું જોઈએ અને કંઈક જીવનમાં આપણે ઉતારવું જોઈએ, ત્યારે એનો હેતુ સરે. ખાલી મોઢે કડકડાટ પાઠ કરવાથી હેતુ ના સરે. ત્રીજો એક પ્રકાર છે આપણે ત્યાં વિજ્ઞપ્તિ, જેમાં પોતાના સ્વાર્થ માટે નહીં પણ ઠાકોરજી પાસે કોઈ અલૌકિક કામના કરવામાં આવી હોય. ભગવદીઓએ માગ્યું છે, પણ શું માગ્યું છે? પરમાનંદાજી, યહ માગો ગોપીજન વલ્લભ, માનુષ જન્મ ઓર હરિ સેવા, બ્રજ બસો મોહે દીજે સુલભ. પ્રભુ માગું છું પુનઃ પુનઃ મનુષ્ય દેહ મળે, મને બ્રજમાં વાસ મળે.
વ્રજમાં જઈને શું કરવાનું? ઠાકોરજીની નિત્ય સેવા. અને કદાચ કોઈ મને મારો પરિચય પૂછે કે તમે કોણ છો, તો વલ્લભ કુલ કો હો હો ચેરો ઓર vaishnav જન કો દાસ કહાવું. હું શ્રી વલ્લભ કુલનો સેવક છું અને હું તો વૈષ્ણવોનો દાસાનો દાસ છું, એ હું ખુમારીથી કહી શકું. શ્રી ભાગવત કથા શ્રવણ સુનો નિત્ય. નિત્ય ભાગવતજીની કથાનો સત્સંગ મને મળે, નિત્ય આપના દર્શન મળે, મન કર્મ વચન હરિ ગુણ ગાવો. આવી અલૌકિક વિજ્ઞપ્તિ કરી છે. ચિત્ત સ્વામી અહો બિદના તોપે અચરા પસાર માંગુ, જન્મ જન્મ દીજે યાહી બ્રજ બસો. રસખાનજી માનુષો તો વહી રસખાની, બસો બ્રજ ગોકુલ ગામ કે ગ્વારન. આ અલૌકિક કામના કરી છે. અલૌકિક એને વિજ્ઞપ્તિ કહેવાય, જેમાં પોતાનો સ્વાર્થ ના હોય, જેમાં કંઈક ભગવત સુખ અથવા તો કોઈ વૈષ્ણવનું સુખ હોય. વૈષ્ણવ ક્યારે લૌકિક માગણી ના કરવી. ઠાકોરજી પૃથુ રાજાને માગવાનું કહ્યું. શું માગ્યું છે? પ્રભુ, આપની કથાનું શ્રવણ કરવા માટે આ બે કાન બહુ ઓછા પડે છે, મને 10,000 કાન જેટલી શક્તિ આપો, મારા રોમ રોમમાં એક એક કર્ણ ઉગે અને 10,000 કાનથી હું આપની કથાનું શ્રવણ કરી શકું. આજ પૃથુ રાજાના વંશજ પ્રચેતસોને ભગવાને પોતાના અષ્ટભુજાવાળા સ્વરૂપના દર્શન કરાવ્યા છે. એ સ્વરૂપ આજે પણ વિરમગામમાં બિરાજે છે.